હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું. આજે આપણે લીંબુનું ખાટું મીઠું અથાણું બનાવવાનું છે. આ થેલું અથાણું તો બધા બનાવતા જ હોય ને, એ તો એકદમ સહેલું છે, બધાને આવડતું જ હોય. આ થેલામાં તો ખાલી આપણે મીઠું અને હળદર કાપા પાડી અને એમાં ભરી દેવાનું ને આ રીતનું સ્ટોર કરી અને મૂકી દેવાનું. 8થી 10 દિવસ પછી તમે ખાઈ શકો એવું થઈ જાય છે. પણ આપણે ખાટું મીઠું અથાણું બનાવવા માટે જો આ રીતે આપણે લીંબુને 24 કલાકથી 2 દિવસ કે તમારે 3 દિવસ સુધી પલાળી અને મૂકી દેવાના. મીઠા અને લીંબુ નાખી, ઓલું મીઠું અને હળદર નાખીને. તો આ રીતના પલાળ્યા પછી આપણે એને 24થી કલાક સુધી આપણે પલાળીને રાખી દેવાનું છે. 24 કલાક પછી આપણે લીંબુમાં મીઠું ચડી ગયું હોય એટલે આપણે આ રીતની કોઈ પણ જારી હોય એમાં તમે પાણી બધું નિતારી લેવાનું છે અને પાણી બધું નીતરી જાય અત્યારે આપણે કલાકથી 2 કલાક સુધી સુકાવા મૂકી દેવાના છે. એટલે એમ કે આપણે સાવ નથી સુકવવાના. તમારે જો 2-3 વર્ષ સુધી સ્ટોર કરવો હોય તો સાવ સુકાવા દેવા પડે, પણ આપણે 7-8 મહિના સુધી રૂમના જે આપણે ફ્રીજમાં ન મૂકી, આપણે ખુલ્લા વાતાવરણમાં આપણે જ્યાં રસોડામાં કે કિચનમાં તમે મૂકતા હોય ત્યાં મૂકી દેવાના. તો આપણે બધા અથાણાની સાથે તો કાંઈ નથી થતું. તો એના માટે જો આપણે લઈ લીધા છે લીંબુ 1 કિલો. તો આપણે કિલો લીંબુ લઈ લીધા છે ને હવે એમાં કિલો લીંબુમાં આપણે જોઈશે 250 જેટલો અસાર મસાલો. તમારે વધુ ઓછો કરવો હોય તો કરી શકો છો. અને આપણે 500 ગ્રામ ખાંડ લઈ લેવાની છે. કિલો લીંબુ હોય તો આપણે 500 ખાંડ લેવાની છે. તો એકદમ સહેલું માપશે, 250 મસાલો, 500 ખાંડ અને કિલો લીંબુ. તો આપણું સરસ એકદમ મસ્ત માપશે. તમે આ માપ સાથે અથાણું બનાવજો, 7થી 8 મહિના સુધી કાંઈ નહીં થાય અને ફ્રીજમાં રાખશો તો વર્ષ દોઢ વર્ષ સુધી કાંઈ નહીં થાય. તો એકદમ ખાવામાં ખૂબ જ મજા આવે તેવું આપણે લીંબુનું અથાણું સરસ તૈયાર થશે. તો હાલો આપણે અથાણાની શરૂઆત કરી દઈએ. તો જો આપણે આમાં બીજું કાંઈ ઝંઝટ નથી, આપણે ગેસ પણ નથી ચાલુ કરવાનો અને ફક્ત થોડી જ વારમાં આપણું અથાણું બનીને તૈયાર થઈ જશે. આમ તો જો કે 7થી 8 દિવસ સુધી એને ખાંડને આપણે ઓગળવા દેવી પડશે, એટલે ખાવા લાયક આપણે 7થી 8 દિવસ પછી થશે. પણ આપણું અથાણું બનાવવામાં વાર નહીં લાગે, થોડા વારમાં કમ્પ્લીટ થઈ જશે. તો હાલો આપણે આમાં અસાર મસાલો એડ કરી દઈશું. તો આપણે અસાર મસાલો એડ કરી દઈએ. તમે જોઈ શકો છો આ રીતનો દરદરો દરેલો જ આવે છે. અને આ મસાલો તમારે ઘરે બનાવવો હોય તો પણ એકદમ સહેલી રીતે બની જશે. આની રેસીપી પણ આપણે ક્યારેક મૂકીશું મસાલો બનાવવાની. આજે તો આપણે તૈયાર પેકેટ લઈ લીધું છે, પણ બનાવવો એકદમ સહેલો હે. તો મસાલો એડ થઈ જાય પછી આપણે ખાંડ એડ કરી દઈશું. 500 આપણે ખાંડ એડ કરવાની છે, 250 મસાલો એડ કરવાનો છે. આમાં ચોક્કસથી વિડીયોમાં યાદ રાખજો તમે.
હવે તમારે હાથેથી હલાવવું હોય તો હાથેથી હલાવવાનું, પણ આપણે હાથેથી નહીં હલાવીએ, અથાણું સારું રાખે માટે. એટલે આપણે આ રીતનું ચમચાથી, કોઈ પણ તમે ચમચો લઈ શકો છો અને ચમચાથી સરસ મિક્સ કરી દઈશું આપણે અથાણું. અને એકદમ ખાવામાં ખૂબ જ ટેસ્ટી થાય એટલું આપણે ગળવા દઈશું. એટલે આપણે ઓછામાં ઓછા 7થી 8 દિવસ સુધી તો તમારે ખાંડને ગળવા જ દેવી પડશે. અને તમે જો આને તડકે છાંયે રાખો તો ખાંડ વહેલા હર ઓગળી જશે, પણ આપણે તડકે છાંયે નથી મૂકવાના, એમનેમ જ રાખવાના છે. એટલે 10 દિવસમાં આપણું અથાણું ખાવા લાયક થઈ જશે. તો હાલો, સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જો આ રીતે આપણે મિક્સ કરી દઈએ, આમાં તેલની ઝંઝટ નહીં રહી, આપણે તેલ નહીં એડ કરવું પડે. જો આ જગ્યાએ તમે કેરીનું અથાણું કરતા હોય ને તો થોડું તેલ ગરમ કરી અને ઠંડુ કરી અને એડ કરવાનું, પણ લીંબુમાં આપણે ફૂગ નથી થતી એટલે આપણે તેલ એડ નહીં કરીએ, અને તો પણ આપણો રસો એકદમ સરસ થઈ જશે. તો આપણે હવે આને આ રીતનું હલાવી અને 2-3 કલાકે હલાવતા રહેવાનું છે અને પછી સવાર સાંજ રોજ હલાવતું રહેવાનું છે. આખા દિવસમાં ટાઈમ મળે તો 2થી 3 વખત હલાવવાનું અને આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આ તપેલાને ઢાંકીને મૂકી દઈશું. પછી હું તમને બતાવું આપણું અથાણું કેવું થાય છે એમ. હાલો મિત્રો, જો આપણે અથાણાને લીંબુને ગળવા માટે મૂકી દીધેલા હતા, 4થી 5 દિવસ થઈ ગયા છે અને એકદમ સરસ આપણું જો રસાવાળું અથાણું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રસો થઈ ગયો છે. તો હજી આપણે 4થી 5 દિવસ માટે રહેવા દેવાનો છે. હવે આપણે કોઈ પણ બરણીમાં, કાચની બરણીમાં કે તમે પ્લાસ્ટિકની બરણીમાં સ્ટોર કરી અને મૂકી શકો છો. તો હવે આપણે બરણીમાં ભરી લઈશું અને સરસ મજાનું અથાણું આપણું થઈ ગયું છે તૈયાર. તમે બધા જોઈ શકો છો, આપણું સરસ અથાણું થઈ ગયું છે. જો એકદમ મસ્ત આપણી ખાંડ ઓગળી ગઈ છે અને રસો જો આ રીતનો થઈ ગયો છે. તો અમારા અથાણાની રેસીપી તમને કેવી લાગી છે કોમેન્ટમાં જરૂરથી કહેજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો તમે તમારા ઘરે કઈ રીતે અથાણું બનાવો. એકદમ સહેલી રીત છે અથાણાની, ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. એકદમ મસ્ત, નાનાથી લઈ મોટાને સૌને પસંદ આવે એવું ખાટું મીઠું લીંબુનું અથાણું છે આપણું તૈયાર. તો હાલો બધા લીંબુનું અથાણું ખાવા. તો હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.